ખેરાલુના કાદરપુર સાંઈબાબા મંદિરમાં થઈ ચોરી. ખેરાલુ પોલીસે કાદરપુરના સાંઈબાબા મંદિરમાં ગત મોડી રાત્રે થયેલી ચોરીના મામલે તપાસ હાથ ધરી મંદિરમાં નિરીક્ષણ કર્યું હતું. સાથે જ મંદિર કેમ્પસમાં રહેતા વ્યક્તિ સહિતના લોકોની પૂછપરછ કરી વધુ તપાસ તેજ કરી છે. સાંઈબાબા મંદિર મુખ્ય હાઈવે પર આવેલું હોય અહીં લોકોની અવરજવર રહે છે, પણ મોડી રાત્રિના સમયે ચોરોએ પોતાનો હાથ ફેરો કર્યો છે. સાંઈબાબા મંદિરની સાથે બાજુમાં આવેલા એક અન્ય મંદિરમાં પણ હાથ સાફ કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ચોરાયેલા મુદ્દામાલની ખેરાલુ પોલીસ હાલ તપાસ ચલાવી રહી છે. અહેવાલ કશ્યપ રાવલ, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.